કાલોલ તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ સ્થાને આવેલી ઘુસરની માહી પારેખને મામલતદાર દ્વારા સન્માનિત કરવામાં આવી. આજરોજ કાલોલ તાલુકા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી સવારે નવ કલાકે ડેરોલ સ્ટેશન પ્રાથમિક શાળામાં કરવામાં આવી હતી, જેમાં કાલોલ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ વાયજે પુવારના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. તેમજ સાથે શાળા પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત યોજાયેલ તાલુકા કક્ષાની વક્તૃત્વ સ્પર્ધામાં ઘુસર પ્રાથમિક શાળાની ધોરણ સાતમાં અભ્યાસ કરતી માહીબેન ગોપાલભાઈ પારેખનો પ્રથમ નંબર આવતા કાલોલ તાલુકા વહીવટીતંત્ર અને મામલતદાર વાયજે પુવારના હસ્તે પ્રમાણપત્ર અને રોકડ રકમ આપી સન્માન કરી ઉજ્જવળ કારકિર્દીની શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં કાલોલ તાલુકા નાયબ મામલતદાર વિશાલભાઈ પટેલ, મામલતદાર કચેરીના કર્મચારીઓ, તાલુકા પંચાયત પ્રમુખ, કાલોલ પોલીસ સ્ટેશનના પીઆઈ આરડી ભરવાડ વગેરેની સાથે મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.